છે. સૌરાષ્ટ્રમાં પહોંચીએ, દ્વારકા જિલ્લા પહોંચીએ, khambhaliyaમાં વરસાદી માહોલ છે. ખંભાળિયા તાલુકાના ગ્રામીણ વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદ છે. ધોધમાર વરસાદ થતા ખેડૂતો ચિંતિત થયા છે. સતત ત્રીજો દિવસ છે, ત્રીજા દિવસે વરસાદી માહોલ છે. દ્વારકા જિલ્લામાં ખંભાળિયાની અંદર આપ જોઈ રહ્યા છો ગાજવીજ સાથે આ વરસાદી માહોલ સર્જાયો છે. ગુજરાતમાં સતત વરસાદી માહોલ, સૌરાષ્ટ્રમાં દ્વારકાની અંદર khambhaliyaમાં વરસાદી માહોલ આજે સર્જાયો છે. ખેડૂતો માટે આ ચિંતા ઉપજાવી તેવી ખબર છે. ગ્રામીણ વિસ્તારમાં ગાજવીજ સાથે આ વરસાદી માહોલ સર્જાયો છે. સતત વરસાદી માહોલ છે. દ્વારકામાં વરસાદી માહોલ. ગોવિંદ જોડે છે. ગોવિંદ, કેટલો વરસાદ ક્યાં ક્યાં પડ્યો છે, શું વિગતો?
જી જનક, ચોક્કસથી જણાવી દઉં તો દેવભૂમિ દ્વારકા જિલ્લાના જામ ખંભાળિયાના ગ્રામ્ય પથકમાં વરસાદ છે અને ગ્રામ્ય પથકમાં ભારે ગાજવીજ સાથે પવન સાથે વરસાદ છે અને ક્યાંક ને ક્યાંક વાડી વિસ્તારના મકાન તેમજ મોટા વૃક્ષોમાં પણ નુકસાની જોવા મળી છે. જી.
બિલકુલ બિલકુલ, આભાર. તો આપ જોઈ રહ્યા છો દ્વારકામાં ધોધમાર વરસાદ વરસતા જ ખેડૂતોમાં ચિંતા પણ વ્યાપી છે. જુનાગઢ પહોંચે, ભેસાણ પંથકમાં.